નમસ્કાર મિત્રો, તો ફરી આપણે એક new story સાથે મળ્યા. ગીરના અંબાજર નદીને કાંઠે વસેલા સતાધારની વાત નીકળે એટલે લોકોને મોઢે બે દિવ્ય વિભૂતિઓના નામ અચૂક આવે છે. એક આપા ગીગા અને બીજા શામજી બાપુ. અઢારસો નેવુંમાં ચલાળાના દાન બાપુ પાસેથી પ્રેરણા લઈને આપા ગીગાએ સતાધાર ખાતે જગ્યા સ્થાપી. એ પછી રોગીઓની સેવા, મફત ભોજન અને નિરાધાર ગાયોની સંભાળનો જે અખંડ ચૂલો ચાલ્યો તે આજે પણ ચાલુ છે. સતાધારની ગાદી પર આવેલા છઠ્ઠા મહંત શામજી બાપુએ આ પરંપરાને વધુ વેગવંતી અને વધુ કીર્તિમાન બનાવી. દુનિયાથી દુભાયેલી ગધઈ મહિલા લાખુ સુરઈની કુખે એક તેજસ્વી પુત્રનો જન્મ ઈસવીસન અઢારસો ને તેત્રીસમાં થયો. ચલાળાની જગ્યામાં સેવાનું કામ કરતા લાખુના પુત્રને જોઈ આપા દાનાએ ભવિષ્ય ભાખ્યું, લાખુ, તારો પુત્ર ગેબની હારે વાતું કરશે અને પ્રકટ પીર થઈને પૂજાશે. બાળક ગીગો મોટો થતાં માની હારે ચલાળાની જગ્યામાં ટેલે જવા લાગ્યો. જન્મદાત્રી મા લાખુના ખોળે રહી બાળ ગીગાની કિશોર વ્યવસ્થા વીતી રહી છે. થોડા વર્ષો બાદ લાખુમા પણ સ્વર્ગવાસી થયા. સંસારનું એકમાત્ર બંધન પણ ગીગાથી છૂટી ગયું. હવે તો ભલી જગ્યા, ભલી ગાવતરી અને ભલા આપદાના ત્રણેય સિવાય ગીગાને બીજી કોઈ વાતની તમા નહોતી. ચલાળામાં મઢીની સ્થાપના. વરસાદના દિવસો હતા. ગીગાનું આખું શરીર છાણથી લથબથ હતું. આપા દાનાએ હાલ મારી ભણે ગીગા ઓરો આવ્ય સંકોચાતા શરમાતો ગીગો પરસાળની કોરે આવ્યો. આપા વિસામણ અને આપા દાનાની વચ્ચે સૂંડલો કોણ ઉતારે એની હેતની ગોઠડી મંડાણી. છેવટે આપા દાનાએ હાથ લાંબા કરી સૂંડલો ઉતાર્યો. ગીગાનું માથું આપા દાનાના ચરણમાં ઢળ્યું અને માથે ગુરુનો પંજો પડ્યો. થોડા દિવસો વીત્યા બાદ આપા દાનાએ ગીગાને બોલાવ્યો, ભણે ગીગા, હવે તું નોખું કરી લે. ગીગાની આંખમાંથી આંસુની ધારા મંડાણી. આપા કાણા સારું મને રજા દિયો છો? હું અને મારું કામ તમને નથી ગમતું. આપા દાના ખડખડ હસવા લાગ્યા. કહે, બેટા ગીગા, તું મારાથી સવાયો થાઈશ, પછમનો પીર ભલા ભણાઈશ, તમામ વરણ તને નમશે અને પ્રગટ પીરાણું થઈને જગતમાં ઓળખાઈશ. ગીગા ભગતની આંખોમાંથી ગુરુ વિયોગે ચોધાર આંસુઓની ધારા વહી રહી છે. આપા દાના ગીગાને હૃદય સરખો ચાંપીને માથે હાથ મૂકે છે. આપા દાના આશ્વાસન દેતા કહે છે કે બેટા ગીગા, જગાની ગાયું કેટલી? દાન મહારાજને દંડવત પ્રણામ કરી રડતા રડતા જગ્યાના ઝાડવે ઝાડવે ને ભરીને ગીગા ભગતે ચલાળાના સ્થાનકમાં ચક્કર માર્યું. જે સ્થળે પોતે મોટા થયા હતા તે સ્થળની ધૂળ માથે ચડાવી.
એક સૌને આઠ ગાયું લઈ સૌ પ્રથમ ચલાળામાં જગ્યા અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં મઢુલી બાંધી દસેક વીઘા પડતર જમીનમાં સુધારો કર્યો. કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત શરૂ કર્યું. ફૂલવાડીમાં આસોપાલવ, જાંબુ, સીતાફળી, ચીકુ, જામફળ જેવા વૃક્ષો અને જુઈ, ચમેલી, ચંપો જેવા ફૂલ ઝાડ લહેરાવા લાગ્યા. આપાગીગાની ફૂલવાડી પરથી આ જગ્યા ફૂલવાડીના નામે ઓળખાવા લાગી. આજે બસો વર્ષથી તે તે જ નામે ઓળખાય છે. આપાગીગાએ ચલાળામાં જુદી જુદી જગ્યા કર્યા પછી થોડા સમયે આપાદાનાએ સ્વધામ ગમન કર્યું. આપાદાનાના મુખ્ય બે શિષ્યો થયા, એક ચલાળાના મૂળીઆઈ અને બીજા આપાગીગા. બેયને સગા ભાઈ બહેન કરતાં પણ વધારે હેત. આપાગીગા પછી તેમના શિષ્ય કરમણ ભગત સતાધારની ગાદીએ આવ્યા, જેને આપાગીગાએ સ્વહસ્તે તિલક કર્યું. કરમણ ભગત રડી પડ્યા અને બોલ્યા કે મારા દેહની સમાધિ થશે અને ચાંદો સૂરજ રહેશે ત્યાં સુધી હું મારા વારસ મહંતોમાં દરજી ત્રીજી પેઢીએ હું પોતે જ હઈશ. તેમના પછી રામબાપુ, જાદવબાપુ, હરિબાપુ, હરજીવનબાપુ, લક્ષ્મણબાપુ અને શામજી બાપુએ સતાધારની ગાદી સંભાળી. લક્ષ્મણબાપુ બત્રીસ વર્ષ અને શામજીબાપુ એકત્રીસ વર્ષ સુધી સતાધારની ગાદીએ રહ્યા. શામજીબાપુએ પોતાની હયાતીમાં જ જીવરાજ બાપુને તિલક કર્યું હતું. હાલમાં વિજયા બાપુ આપા ગીગાની સેવા કરે છે. મહંત જગદીશબાપુ દેહવિલય પામ્યા છે. સતાધારના પાડાપીરનો ઇતિહાસ ગીરમાં અંબાઝર નદીના કાંઠે વસેલા સતાધારની વાત નીકળે એટલે લોકોને મોઢે બે દિવ્ય વિભૂતિઓના નામ અચૂક આવે છે. એક આપાગીગા અને બીજા શામજીબાપુ. અઢારસો ને નવમાં ચલાળાના દાનબાપુ પાસેથી પ્રેરણા લઈને આપાગીગાએ સતાધાર ખાતે જગ્યા સ્થાયી એ પછી રોગીઓની સેવા, મફત ભોજન અને નિરાધાર ગાયોની સંભાળનો જે અખંડ ચીલો ચાલ્યો તે આજે પણ ચાલુ છે. સતાધારની ગાદી પર આવેલા છઠ્ઠા મહંત શામજી બાપુએ આ પરંપરાને વધુ વેગવંતી અને વધુ કીર્તિમાન બનાવી. દુનિયાથી દુભાયેલી ગંધઈ મહિલા લાખુ સુરઈની કુખે એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. ઈસવીસન અઢારસો ને તેત્રીસમાં થયો. ચલાળાની જગ્યામાં સેવાનું કામ કરતા લાખુના પુત્રને જોઈ આપાદાનાએ ભવિષ્ય ભાખ્યું, લાખુ તારો પુત્ર ગેબની હારે વાતું કરશે અને પ્રગટ પીર થઈને પૂજાશે. બાળક ગીગો મોટો થતાં માની હારે ચલાળાની જગ્યામાં ટેલે જવા લાગ્યો.
જન્મદાત્રી મા લાખુના ખોળે રહી બાળ ગીગાની કિશોર અવસ્થા વીતી રહી છે. થોડા વર્ષો બાદ લાખુમા પણ સ્વર્ગવાસી થયા. સંસારનું એકમાત્ર બંધન પણ ગીગાથી છૂટી ગયું. હવે તો ભલી જગ્યા, ભલી ગાવતરી અને ભલા આપદાના ત્રણેય સિવાય ગીગાને બીજી કોઈ વાતની તમા નહોતી. ચલાળામાં મઢીની સ્થાપના વરસાદના દિવસો હતા. ગીગાનું આખું શરીર છાણથી લથબથ હતું. આપા દાનાએ હાલ મારી ભણે ગીગા ઓરો આવ સંકોચાતા શરમાતો ગીગો પરસાળની કોરે આવ્યો. આપા વિસામણ અને આપા દાનાની વચ્ચે સૂંડલો કોણ ઉતારે એની હેતની હોઠડી મંડાણી. છેવટે આપા દાનાએ હાથ લાંબા કરી સૂંડલો ઉતાર્યો. ગીગાનું માથું આપા દાનાના ચરણમાં ઢળ્યું અને માથે ગુરુનો પંજો પડ્યો. થોડા દિવસો વીત્યા બાદ આપા દાનાએ ગીગાને બોલાવ્યો, ભણે ગીગા, હવે તું નોખું કરી લે. ગીગાની આંખમાંથી આંસુની ધારા મંડાણી. આપા કાણા સારું મને રજા દિયો છો? હું અને મારું કામ તમને નથી ગમતું? આપા દાના ખડખડ હસવા લાગ્યા કહે છે કે. બેટા ગીગા, તું મારાથી સવાયો થઈશ અને પચ્છમનો પીર ભણાઈશ. તમામ વરણ તને નમશે અને પરગટ પીરાણું થઈને જગતમાં ઓળખાઈશ. ગીગા ભગતની આંખોમાંથી ગુરુ વિજોગે ચોધાર આંસુની ધારા વહી રહી છે. આપા દાના ગીગાને હરદય સરખો ચાંપીને માથે હાથ મૂકે છે. આપા દાના આશ્વાસન દેતા કહે છે કે બેટા ગીગા, જગાની ગાયું કેટલી દાન મહારાજને દંડવત પ્રણામ કરી રડતા રડતા જગ્યાના ઝાડવે ઝાડવાને ભરીને ગીગા ભગતે ચલાળાના સ્થાનકમાં ચક્કર માર્યું. જે સ્થળે પોતે મોટા થયા હતા તે સ્થળની ધૂળ માથે ચડાવી. એક સોને આઠ ગાયું લઈ સૌ પ્રથમ ચલાળામાં જ્યાં અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં મઢુલી બાંધી. દસેક વીઘા પડતર જમીનમાં સુધારો કર્યો. કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત શરૂ કર્યું. ફૂલવાડીમાં આસોપાલવ, જાંબુ, સીતાફળી, ચીકુ, જામફળ જેવા વૃક્ષો અને જુઈ, ચમેલી, ચંપો જેવા ફૂલઝાડ લહેરાવા લાગ્યા. આપાગીગાની ફૂલવાડી પરથી આ જગ્યા ફૂલવાડીના નામે ઓળખાવા લાગી. આજે બસો વર્ષથી તે જ નામે ઓળખાય છે. આપા ગીગાએ ચલાળામાં જુદી જગ્યા કર્યા પછીના થોડા સમયે આપા દાનાએ સ્વધામ ગમન કર્યું. આપા દાનાના મુખ્ય બે શિષ્યો થયા. એક ચલાળાના મોડીઆઈ અને બીજા આપા ગીગા. બેયને સગા ભાઈ બહેન કરતાં પણ વધારે હેત. આપા ગીગા પછી તેમના શિષ્ય કરમણ ભગત સતાધારની ગાદીએ આવ્યા, જેને આપા ગીગાએ સ્વહસ્તે તિલક કર્યું.
કરમણ ભગત રડી પડ્યા અને બોલ્યા કે મારા દેહની સમાધિ થશે અને ચાંદો સૂરજ રહેશે ત્યાં સુધી હું મારા વારસ મહંતોમાં દર ત્રીજી પેઢીએ હું પોતે જ હઈશ. તેમના પછી રામબાપુ, જાદવબાપુ, હરિબાપુ, હરજીવનબાપુ, લક્ષ્મણબાપુ અને શામજીબાપુએ સતાધારની ગાદી સંભાળી. લક્ષ્મણબાપુ બત્રીસ વર્ષ અને શામજીબાપુ એકત્રીસ વર્ષ સુધી સતાધારની ગાદીએ રહ્યા. શામજીબાપુએ પોતાની હયાતીમાં જ જીવરાજબાપુને તિલક કર્યું હતું. હાલમાં વિજયાબાપુ આપા ગીગાની સેવા કરે છે. મહંત જગદીશબાપુ દેવવિલય પામ્યા. જે સતાધારના પાડાપીરનો ઇતિહાસ શામજીબાપુના જીવન સાથે જોડાયેલો સતાધારના પાડાનો એક રસપ્રદ અને દિવ્ય પ્રસંગ આજે પણ સૌરાષ્ટ્રના એક એક નાગરિકને યાદ છે. પ્રસંગ ખરેખર અનન્ય જેવો બન્યો હતો એથી લોકોની સતાધારની જગ્યા પરત્વેની શ્રદ્ધામાં અનેક ગણો વધારો થયેલો. અહીં જાણો શું હતી વાત સતાધારની જગ્યાને. આપા રામ કરીને એક આહીર ભગતે જગ્યાને કેટલીક ભેંસો આપેલી. તેમાં ભોજન નામની એક ભોજ નામની એક ભેંસ હતી જે ભોજ ભેંસ જે દેવતાઈ ભેંસ હતી કે જેનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરાવવામાં પણ આવતું હતું. આ ભોજ ભેંસના તમામ પાડી પાડાઓને જીવની જેમ જ જાળવવામાં આવતા હતા અને કદી કોઈને દેવાના જ નહીં અને જો દેવાના તો મફતમાં જ દેવાતા હતા ને જેને ઈશ્વરીય શ્રદ્ધા હોય એ મેળવવાનો પ્રયત્ન કરતા. મોટે ભાગે તો કોઈને પાડો કે પાડી દેવામાં આવતા નહીં. એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેના નેસડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને પૂજ્ય શામજીબાપુ પાસે માંગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે. જો સારો પાડો હોય તો એની ઓલાદ સારી થાય ને તો અમને આ પાડો આપો. પૂજ્ય શામજીબાપુ કહે ભાઈઓ તમારી વાત સાચી પણ અમારે પાસે હાલમાં કોઈ પાડો દેવાય તેમ નથી અને જે છે એ તો અમારા ખાંડુમાં જોઈએ જ. પેલા કહે આ રહ્યો ભોજનો મસ્ત પાડો ને તમે કેમ આમ મોળો ઉત્તર આપો છો? બાપુ કહે અરે ભાઈઓ એ તો અમારી દેવતાઈ ભેંસ ભોજનનો પાડો છે અને એની ઓલાદને અમે જગ્યા બહાર પણ ક્યાંય કાઢતા નથી. જેને તમે ભલે પાડો કહો પણ અમે એને પાડો ગણતા નથી હો, એ તો અમારા પૂર્વજોની મર્યાદાને સાચનો પુરાવો છે. પણ સામેવાળા એની લૂલી જીભે હજાર જાતના સામસામા સવાલ કરે છે. તો ભોળા અને દરિયાઉ દિલના પૂજ્ય શામજીબાપુ તો મૂંઝાયા કે આ લોકોએ ભારે કરી હો. પેલા તો વધુને વધુ બોલે છે કે બાપુ આ પાડો ન આપવો હોય તો કાંઈ વાંધો નહીં પણ આમ બહાના ન બતાવો.
આખરે પૂજ્ય શામજીબાપુ કહે કે લ્યો તો પાડો આપું, પણ અમારી એક શરત રહેશે અને એ શરત નહીં પાડો તો આ દેવળ દેવળવાળો તમારા લેખા જોખા કરશે. નેસડીના આગેવાનો તો સહમત થઈ ગયા કે બાપુ, આપના વેણને બ્રહ્માના વેણ ગણીને જ અમે પાળશું. બોલો બાપુ, બીજી શું શરત છે? પૂજ્ય શામજીબાપુએ ખૂબ જ ધીમા સ્વરે અને નરમાશથી સાચા ભોળા એક સંતને છાજે એ રીતે કહ્યું કે જુઓ બાપલા, આ પાડાને પેટના દીકરા કરતાંય વધુ સાચવવો પડશે અને એમ કરતાં તમને ન પોસાય તે દી પાછો જગ્યામાં જ પુગાડી જાજો હો. પણ કદી એને કોઈ બજારમાં ક્યાંય વેચતા નહીં. આ બધી વાત પૂરી થઈને નેસડીથી આવેલ માણસ પાડાને લઈને હાલી નીકળ્યો ને નેસડીમાં હમીર કોળી નામનો ગોવાળ પાડાને જીવની જેમ જાળવવા માંડ્યો, પણ એમાં થોડાક વર્ષોમાં હમીર કોળીને ઈશ્વરના ઘરનું તેડું આવતા એ તો ધામ ભેગો થઈ ગયો. તે પછી એની ઘરવાળીને આ કડાકૂટ ન ગમી કે રામ જાણે કશું જોયા જાણ્યા વિના જ કુંડલાના મતવા બચુભાઈને રૂપિયા પંદરસોમાં વેચી દીધો કે આ પાડાને મારા હમીરા વિના કોણ એ રીતે સાચવી જાણે, એના કરતાં પાડાને જોવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે. પેલા બચુભાઈ મતવાને એમ થયું કે આવો મત મતમસ્ત પાડો છે તો એના તો મુંબઈમાં જ સારા પૈસા પાકશે એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો અને પૂરા રૂપિયા પાંચ હજારમાં એક કસાઈને વેચી દીધો. થોડા જ સમયમાં તો પાડાને કતલ કરવા કતલખાનામાં લઈ જવાયો અને બધા પશુઓને ગમાણમાં લીલું નાખ્યું ને એ તો બિચારા અબોલજીવ માંડ્યા ખાવા, પણ એને બિચારાને ક્યાં ખબર હતી કે હમણાં જ આપણા ઉપર કાળની કરવત ત્રાટકીને આપણા કટકે કટકા કરી નાખશે. આખું કતલખાનું સ્વયં સંચાલિત હતું. કસાઈએ જેવો હુકમ કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતું દબાવ્યું કે ત્યાં તો જાણે કે ધરતી ધ્રૂજવા માંડી ને પાડાની આંખો લાલચોળ થઈ ગઈ ને જ્યાં કરવત પાડાની ડોકને અડવા આવી ત્યાં તો કડાકો બોલ્યો ને કરવતના ટુકડા થઈ ગયા. કસાઈ વિચારમાં પડી ગયો કે આવું કદી બને જ નહીં, મેં આ કતલખાનામાં તો હજારો પશુઓને આ કરવતથી જ મોડ્યા છે. પણ વિચાર કરે છે કે કદાચ હવે આ કરવત જર્જરિત થઈ નબળી પડી ગઈ હશે તો જ તૂટી હોય. તરત જ નવી નકોર ચકચકતી કરવત ચડાવીને જોયું કે આ કરવત બરાબર ઉપર નીચે ચડે ઉતરે ને પાછી વળે છે કે નહીં.
તો કરવત તો બરાબર નીચે ઉતરી ને પાછી ઉપર ચડી. કસાઈને થયું, હં હવે બરાબર છે. જેવું બટન દબાવ્યું ત્યાં તો ખટાક દઈને અવાજ આવ્યો ને કરવત પાછી તૂટી ગઈ અને એના કટકાઓ એવી રીતે ઉડ્યા કે કસાઈના જ પગ કપાઈ ગયા. થોડી જ વારમાં કસાઈના પરિવારજનો આવી ગયા અને એને દવાખાને દાખલ કરી દીધો પણ સહુ વિચારમાં પડી ગયા કે આવું કદી બને જ નહીં. કસાઈ તો બેશુદ્ધ અવસ્થામાં ખાટલામાં પડ્યો છે અને દવાખાનામાં જ એ ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો સૂતા છે. એવામાં અડધી રાતે કસાઈના દીકરાને સ્વપ્ન આવ્યું ને એને કોઈ દેવાતાઈ પુરુષના દર્શન થયા અને એણે કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે, કોઈ એનો વાળ પણ વાંકો કરી ન શકે હો તો સમજી જાજે, બાકી જડમૂળમાંથી ઉખેડી નાખીશ ને જલ્દી પાડો જ્યાંથી લાવ્યો હોય ત્યાં જ મૂકી દો. આવ કસાઈનો દીકરો ઝબકીને જાગી ગયો અને એને પણ શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક ખોટું તો થયું છે જ, બાકી આવું બને નહીં. આ બધું સાંભળતા ને જોતા કસાઈને પણ શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કંઈક છે. તે તેણે બે હાથ જોડી પ્રાર્થના કરી કે આ પાડાને એની જગ્યાએ અમારા ખર્ચે પહોંચતો કરશું અને વધારાનો એક પાડો માફી તરીકે ત્યાં બાંધી આપશું, પણ મારા ખાવિદને બચાવી લ્યો. પછી કસાઈએ પાડો પાછો મુંબઈથી કુંડલા બચુભાઈ મતવાને મોકલી આપ્યો ને તેણે કુંડલાથી ચલાલા, ધારી અને વિસાવદર થઈને સતાધાર મોકલ્યો. પણ આ સમાચાર અખબારોમાં ફેલાઈ જતા ગામેગામ લોકોએ પાડાને ફૂલહાર કર્યા ને પાડાનું ભવ્યાતિભવ્ય સ્વાગત કર્યું અને એ સતાધારમાં પાડાપીર તરીકે પછી ઓળખાવા લાગ્યો. તે દિવસે આ ચમત્કારિક પાડો પાડાપીર તરીકે સતાધારના સંતો સાથે જ પૂજાય છે. શ્રાવણ સુદ બીજ અને બુધવાર તારીખ એકવીસ સાત ઓગણીસો ને ત્રાણુંના રોજ સવારે સાડા છ વાગે પાડાપીર રામચરણ પામે છે અને કદાચ આ પ્રથમ એવો કિસ્સો હશે જ્યારે કોઈ પશુના શોકમાં આજુબાજુનો વિસ્તાર સ્વયંભૂ બંધ રહ્યો હોય અને જ્યારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સતાધારમાં જ સમાધિ આપવામાં આવી. જય આપાગીગા, જય સતનો આધાર સતાધાર. તો ફરી મળશું આપણે મિત્રો આવતી નવી સ્ટોરીમાં. તો ત્યાં સુધી બધાને જય ગિરનાર, જય દ્વારકાધીશ, જય માતાજી.